નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાટી અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ છ, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેમાં રિવિઝન, સેકન્ડ સેમેસ્ટરના રિવિઝનની કેટલામી એક્ટિવિટી આજે આપણે ભણીશું? એક્ટિવિટી નંબર પાંચ. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે રિવિઝનની ચાર એક્ટિવિટીઝ વિશે સંપૂર્ણ અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તેને જરૂરથી જોઈ આવો. તો ચાલો શરૂ કરીએ એક્ટિવિટી નંબર પાંચ. એક્ટિવિટી નંબર પાંચ કહે છે રિએક્ટ the poem, એટલે કે આ નીચે જે પોયમ આપી છે, આપણને જે સોંગ આપ્યું છે, આ ગીત આપ્યું છે, તે ગીત આપણે ગાવાનું છે. ચાલો ગાઈએ. સાથે સાથે હું તમને સમજાવતો પણ જઈશ કે I want to be a kite. Want to be એટલે થાય બનવું છે. મારે એક પતંગ બનવું છે. So that I can rise, કે જેથી હું ઉડી શકું. મારે પતંગ બનવું છે, મારે ઉડી શકું, હું ઉડી શકું. અબવ this buildings height, આ મોટી મોટી બિલ્ડિંગોની હાઇટથી ઉપર મારે ઉડવું છે. I want to be a bird, મારે પક્ષી બનવું છે. So that I can fly, કે હું ઉડી શકું. And reach above the far than kite, અને પતંગથી પણ ઉપર પહોંચી શકું. પહેલા ભાગમાં હું કીધું કે કવિને શું બનવું છે? કવિને બનવું છે પતંગ. કેમ બનવા માટે, કેમ પતંગ બનવું છે? તો કે આ બિલ્ડિંગથી પણ ઊંચે સુધી ઉડી શકાય એના માટે. તો બીજા સ્ટાન્ઝામાં શું બનવું છે એને? બર્ડ, એટલે કે પક્ષી બનવું છે. પક્ષી કેમ બનવું છે? તો કે પતંગ કરતા ઊંચે ઉડી શકે એના માટે પક્ષી બનવું છે. I wish to be a cloud. Cloud એટલે શું થાય? ક્લાઉડ એટલે થાય વાદળ. કે મારી ઈચ્છા છે કે કદાચ હું કાદળ વાદળ બનું. So that I can move, તેથી હું ઉપર ઉડી શકું. અબવ those little birds, પેલા નાના નાના પક્ષીઓ કરતા પણ હું ઉપર ઉડી શકું, હું ઉપર હોઈ શકું. પહેલા સ્ટાન્ઝામાં પતંગ બન્યા, ઉડ્યા. બીજા સ્ટાન્ઝામાં શું બન્યા? પક્ષી, અને પતંગ કરતા ઉપર ઉડ્યા. ત્રીજા સ્ટાન્ઝામાં વાદળ બન્યા, અહીં પક્ષીઓ, નાના નાના પક્ષીઓ કરતા પણ ઉપર રહ્યા. અને છેલ્લે શું કહે છે? I wish to be a plane, મારે એક વિમાન બનવાની ઈચ્છા છે. કેમ? So that I can rise, કે જેથી હું ઉડી શકું. Above the clouds and the hills, એ પહાડો અને એ વાદળોની ઉપર જે છે મારે ઉડવું છે. માં કવિને વધારે ને વધારે, વધારે ને વધારે, વધારે ને વધારે ઊંચાઈ પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કરતો રહેવો છે. આગળ વધીએ. આગળ આપણને આપ્યું છે Correct the sentence, follow the example, કે નીચેના વાક્યને સુધારવાના છે એક્ઝામ્પલ જોઈને. પેલું છે A lion can't climb a tree, એક સિંહ ઝાડ ન ચડી શકે. અને but a lion can run fast, પણ એક સિંહ જે છે ઝડપથી દોડી શકે. આ પ્રકારના એક્ઝામ્પલ આપેલા છે. પેલું છે અ પેંગ્વિન કાન્ટ ફ્લાય, કે પેંગ્વિન ઉડી શકતું નથી. પેંગ્વિન આપણને ખબર છે, પક્ષી આવે જે બરફના પ્રદેશોમાં રહેતું હોય છે, એ પક્ષી જ છે, પણ એ બિચારું ઉડી નથી શકતું, એ ચાલી શકે છે. તો પેંગ્વિન ઉડી નથી શકતું, પણ શું કરી શકે? તરી શકે, ચાલી શકે. હા, but it can swim, પણ એ તરી શકે છે. પછી અ સ્નેક કાન્ટ જમ્પ. સ્નેક એટલે સાપ, જમ્પ એટલે કૂદકો મારવો. સાપ કૂદકો ન મારી શકે. કૂદકો ન મારી શકે, શું કરી શકે? તો it can crawl. Crawl એટલે થાય આમ સરકી શકે.
પછી અ પેરટ કાન્ટ સ્વિમ. પોપટ તરી શકતો નથી. કોણ? પોપટ, પેરટ જે છે તરી શકતો નથી. બટ it can fly. પણ તે શું કરી શકે છે? ઉડી શકે. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે આપણે તમારી માટે લોન્ચ કરી છે એક જબરજસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસ. વિદ્યાર્થી મિત્રો, આ એપ્લિકેશનમાંથી મળશે તમને ધોરણ ત્રણ થી બારના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, એ પણ એકમ કસોટી સાથે, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મટીરિયલ. વિદ્યાર્થી મિત્રો, એક જ એપ્લિકેશનમાંથી તમામે તમામ પ્રકારના તમામે તમામ વિષયના સોલ્યુશન અવેલેબલ છે. તો ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. આગળ વધીએ. આગળ છે અ ફિશ can swim. એક માછલી તરી શકે છે. હવે ઊંધું ઊંધું બોલવાનું કે શું નથી કરી શકતી લખવાનું. બટ it can't fly. પણ એ ઉડી નથી શકતી. પછી અ ડોગ can jump. કૂતરો કૂદી શકે છે. કૂદી શકે છે તો શું નથી કરી શકતો એ લખવાનું છે. બટ it can't fly. પણ તે ઉડી નથી શકતો. અ કેટ can run. એક બિલાડી દોડી શકે છે. બટ it can swim. પણ એ તરી શકતી નથી. અ બર્ડ can fly. એક પક્ષી ઉડી શકે છે. બટ it can't swim. પણ એ તરી શકતું નથી. આગળ છે અ માઉસ કાન્ટ ફ્લાય. ઉંદર ઉડી નથી શકતો. But it can cut the papers. પણ એ કાગળના ટુકડા કરી શકે. પછી a horse can run fast. Horse એટલે ઘોડો. ઘોડો ઝડપથી દોડી શકે છે. બટ it can't swim. પણ તે તરી શકતો નથી. અ મંકી કાન્ટ ફ્લાય. એક વાંદરો ઉડી ન શકે. બટ it can jump. પણ એ કૂદકા મારી શકે. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા રિવિઝનની એક્ટિવિટી નંબર પાંચ. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે રિવિઝનની છેલ્લી એક્ટિવિટી, એક્ટિવિટી નંબર છ લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.